નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Gujarat government big update today. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ગુજરાત સરકારે આખરે બેઠકમાં ફાઇનલ નિર્ણય લઈ લીધું છે. મિત્રો, જાણો કેટલી માંગો ઠરાવ કર્યો અને મંજૂર. તો તમે જાણો છો મિત્રો, સરકારી કર્મચારી જે સાહીઠ હજાર સરકારી કર્મચારી બાબતે એક સારા સમાચાર આવી રહ્યા છે. તે પહેલાં મિત્રો, જો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરવાના છીએ, તમે જાણો છો જે સાહીઠ હજાર સરકારી કર્મચારી ઘણા સમયથી આંદોલન કરી રહ્યા હતા, તેવા આંદોલન સફળ થઈ ગયું છે મિત્રો. તેમ દિવાળી, નવરાત્રિ તેમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઓપીએસ સિસ્ટમ બાબતે એક સારા સમાચાર આવ્યા છે. તમે જોઈ શકો છો, ઋષિકેશ પટેલ જે ટ્વિટર દ્વારા જે માહિતી આપી છે, કર્મયોગીને જૂની પેન્શન યોજના લાગુ લાગુ કરવા બાદ સૌથી મોટી ભેટ આપી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના લાખો કર્મચારીઓ હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. તો આપણે વિગતે ચર્ચા કરીશું મિત્રો, કયા મુદ્દાઓમાં ઠરાવ મંજૂર કરાયા છે, તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે દરેક માહિતી આપણે જોવાના છે, વિડીયો અંત સુધી બનાવજો. વિવિધ સંલગ્ન જે અધિકારીઓ, કર્મચારી નવી પેન્શન યોજના અમલી તારીખ એટલે કે તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં ફિક્સ પગારના નિમણૂક કરવામાં આવેલા હોય હોય અને નિયમિત નિયમિત રીતે નિમણૂક એક ચાર બે હજાર પાંચ પછી કોઈ અથવા એક ચાર બે હજાર પાંચ પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલા હોય, પરંતુ વહીવટી કારણોસર નિમણૂક એક ચાર બે હજાર પાંચ પછીના હોય હોય તેવા બધા જ મળીને અંદાજે સાઠ હજાર બસો પિસ્તાળીસ જેટલા કર્મચારીઓ, અધિકારી જૂની પેન્શન યોજના લાભ આપવા માટે સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. ઉચ્ચ ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલ મૂકવામાં આવશે. ચાર્જ એલાઉન્સ બેઝિક પગાર પાંચ કે દસ ટકા આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ આપવામાં આવશે. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થામાં દર સુધારવા માટે વયનીતિ અવસાન ગ્રેજ્યુટી રકમનો વધારો કરવાની બાબત લગતી રજૂઆત સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે બીજી મહત્વની બાબત છે કે કર્મચારી વિવિધ પ્રશ્નોનું સમાધાન આવ્યું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ઋષિકેશ પટેલે કહ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કર્મચારી પ્રશ્નો નિવા સકારાત્મક નિરાકરણ આવ્યું તે સદ્ધર મંત્રીમંડળ સભ્યોની કમિટી રચવામાં આવી હતી. આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા અને પંચાયત રાજ્ય મંત્રી બચુભાઈ બચુભાઈ ખાબડની સમિતિ કર્મચારી મંડળના હોદ્દેદારો સાથે મેરેથોન બેઠક યોજાઈ હતી, જેના પરિણામે આજે કર્મચારી વિવિધ પ્રશ્નોનું આજે સુખદ સમાધાન આવ્યું છે. આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે નિર્ણય અંગે માહિતી પ્રાપ્તના પ્રવક્તા મંત્રીશ્રી એક ચાર બે હજાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં નિમણૂક મેળવનાર કર્મચારીઓ નિમણૂક હકનું હુકમની શરતો અનુસાર તેમને ફિક્સ પગાર, સેવા નિવૃત્તિ વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર ગણાશે નહીં તેવો ઉલ્લેખ હતો. જે તે કર્મચારી જે તે કર્મચારી આ બાબતે લેખિતમાં જવાબદારી પણ આપી હતી. તેમ છતાં રાજ્ય સરકાર દ્વારા સહાનુભૂતિપૂર્વક કર્મચારીઓ તેમના પરિવારજનોને હિતાર્થે આ લાભો આ રાજ્યના આવેલા સાઠ હજાર વધુ કર્મચારીઓ માટે જે આપવાનો સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, જે ઓપીએસ સિસ્ટમ ઘણા ઓપીએસ સિસ્ટમ મિત્રો લાગુ કરી દેવામાં આવે છે. એક ચાર એક ચાર બે હજાર પાંચ પહેલાં જે કર્મચારી છે તેમને ઓપીએસ સિસ્ટમ લાભ મળશે. તો મિત્રો, સરકાર દ્વારા આજે જ નવરાત્રિ પહેલાં મિત્રો દિવાળીનો માહોલ જમાવી દીધો છે. તો એક ચાર પાંચ બે હજાર એક ચાર બે હજાર પાંચ પહેલાં જે સાઠ હજાર બસો પિસ્તાલીસ કર્મચારીઓ માટે એક સારા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આવી ઇન્ફોર્મેશન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.